અમે પહોંચી ગયા છે મૂળી જોંબાઈ માના મંદિરે. જોંબાઈ માનું મંદિર છે. ટીનો ભાઈ દર્શન કરવા જાય છે. આ એક તેતર એમને પકડ્યો. જય જોંબાઈમાં. આ મંદિરની બાજુમાં બધા પાળિયા બનાવેલા છે. આ બધા પરમારાના જૂની નિશાનીઓ છે, જે ઇતિહાસ જૂનો છે. જોંબાઈ માનું મંદિર. આ આગળ ઘણા બધા પાળિયા છે. જો અમે બતાવશું તમને. જો આ પાળિયો છે, બરોબર. અમારા મિત્રો બેઠા છે. આટલામાં ધર્મશાળા પણ બનાવેલી છે. જગ્યા બહુ જોવા લાયક છે. ટીનુભાઈ પગે લાગી રહ્યા છે. જો આ બધો જૂનો આપણો ઇતિહાસ છે. આ પરમારાનો ઇતિહાસ છે જૂનો. આ બધા પાળિયા બધા કપાઈ ગયેલા છે જૂના ટાઈમમાં. એક તેતરા સારું થઈને ઝઘડો થયેલો છે. બધું આગળ જો એમ બધું સારું સારું જોવા મળે એવું છે. જો
પાળિયા છે.
હા.
કેટલા પાળિયા છે આ તો પણ એવું હેડાડવાના છે આપણે.
હમ.